જામનગર ખંભાળિયા ધોરીમાર્ગ પર જોગવડ ગામમાં પાટિયા નજીક અઢારમી માર્ચે રસ્તા પર બે ખૂટિયા બાકરતા જેની અડફેટે એક પરપ્રાંતીય શ્રમિક આવ્યો હતો. તો યુવકને ગંભીર ઇજાગ્રસ્ત હાલતમાં જામનગરની સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. જોકે સારવાર દરમિયાન તેને બ્રેનડેડ જાહેર કરાયો હતો, જે બાદ શ્રમિકના પરિવાર દ્વારા અંગદાન કરવાની જાહેરાત થઈ હતી. ત્યારબાદ અમદાવાદ શહેરથી દોડી આવેલી સ્પેશિયલ તબીબોની ટીમે શ્રમિકનું ઓપરેશન કરી તેના જીવિત અવસ્થામાં રહેલા અંગોને એકત્ર કર્યા હતા અને સ્પેશિયલ કોરિડોર બનાવી ચાર્ટર ફ્લાઇટથી અમદાવાદ લઈ જવામાં આવ્યા હતા. મળતી માહિતી અનુસાર મૂળ બિહારના વતની ઉમેશ કુમારને જોગવડ ગામના પાટિયા નજીક બે ખૂટિયાએ અડફેટમાં લેતા તે ફંગોળાયો હતો. તેના માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા જામનગરની સરકારી જીજે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં યુવાનને સારવાર દરમિયાન ડોક્ટરે બ્રેનડેડ જાહેર કર્યો હતો, જોકે તેના અવયવો ચાલતા હતા. તો આ દરમિયાન જામનગરની જીજી હોસ્પિટલના ડોક્ટરે પરિવારજનોને કહ્યું, ઉમેશ કુમારનું બ્રેનડેડ થયું છે, પરંતુ તેના અંગ ચાલુ છે, જે અંગોનું દાન કરવાથી અન્ય વ્યક્તિઓને નવું જીવન આપી શકાશે. જેમાં સહમતિ દર્શાવતી પ્રસ્તાવ મૂકતા સમગ્ર પરિવારજનોએ સહમતિ દર્શાવી હતી. તો બ્રેનડેડ જાહેર થયેલા ઉમેશ કુમારના કિડની, લીવર સહિતના અંગોનું દાન કરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
નામ નામ હોદ્દા.
હા, અચ્છા, હું ડૉક્ટર વંદના ત્રિવેદી, એનેસ્થેશિયા વિભાગના પ્રોફેસર અને વડા બોલું છું. જીજી હોસ્પિટલમાં જે અઢાર તારીખે અમારે ત્યાં ઉમેશભાઈ શાહ કરીને ચાલીસ વર્ષના બિહારથી આવેલા પેશન્ટ એડમિટ થયેલા હતા ટ્રોમા હેડ ઇન્જરીને કારણે, અને એમનું બ્રેઇન ડેડ થતાં એમને અંગદાન માટે સમજાવ્યા તો સગાઓ સાથે એ લોકોની સાથે થોડી કાઉન્સેલિંગ વધારે કરી અને સમજાવ્યું તો એ લોકો તૈયાર થતાં અમે બંને પેશન્ટને બંને કિડની, લીવર નું દાન કરવામાં આવ્યું છે. એપોલો હોસ્પિટલ અમદાવાદથી ડૉક્ટરની ટીમ આખી અહીંયા આવેલી હતી. સવારે પાંચ વાગે ઓપરેશન સ્ટાર્ટ થયું હતું અને અત્યારે સાડા નવ વાગે એરલિફ્ટ વાગે એરલિફ્ટ કરી અને એને અમદાવાદ ફરીથી એપોલો હોસ્પિટલ અને એક કિડની છે ત્યાં બરોડા ખાતે એક પેશન્ટને પ્રત્યારોપણ કરવામાં આવશે, જે માટે રેસિપિયન્ટ્સ ત્યાં પણ તૈયાર થયેલા છે. અને આ સમગ્ર કાર્યમાં અમને સમગ્ર હોસ્પિટલ ઓથોરિટી, કલેક્ટર કચેરી, એરપોર્ટ ઓથોરિટી અને બધાનો ખૂબ જ સાથ સહકાર સંપન્ન થયો છે. તેના માટે અમે બધાના ખૂબ જ આભારી છીએ.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.